મોતી તળાવ વિસ્તારના રહેણાંકી મકાનને તસ્કરોએ નિશાન બનાવી અંદાજિત લાખથી દોઢ લાખ રૂપિયાની રોકડની ચોરી કરી નાસી છૂટતા પોલીસ સમક્ષ રાવ. મોતી તળાવ વિસ્તારમાં રહેતો પરિવાર જે ગરીબ હોય, જેણે તેના પુત્રની સારવાર અર્થે લોકો પાસેથી એકત્ર કરેલા રૂપિયા ઘરમાં રાખ્યા હતા, ત્યારે આ દવાખાને હોય અને રહેણાંકને તસ્કરોએ નિશાન બનાવી ઘરમાં રાખેલા અંદાજિત એક લાખથી દોઢ લાખ રૂપિયાની ચોરી કરી તસ્કરો નાસી છૂટતા પોલીસ સમક્ષ રાવ કરવામાં આવી હતી.
એ હરખું ઉતારજો.
શીખવું શું ભાઈ તમારે? તમે કયો કોઈના બાપની બીક.
ગરીબ માણસના ઘરે, ગરીબ માણસ.
આ જો બધા હેઠે ગાભા ઘા કરી દીધું હેઠે.
કેટલા વહી ગયા? એક દોઢ લાખ. ઓ.
કે તમારું નામ?
મારું નામ મહેબૂબભાઈ અનવરભાઈ રાઠોડ.
કઈ જગ્યાએ રહો?
મારા મમ્મીની મોતી તળાવ રહેશે, હું કુંભારવાડા અવેડા પાસે રહું છું. મને રાતે ચાર વાગે મારા મમ્મીનો ફોન આવ્યો કે બેબા તું આ ઘરે આવ, આપણા ઘરે ચોરી થઈ ગઈ છે. પછી હું મારા મમ્મીને લેવા ગયો મોટા દવાખાને. ત્યાંથી હું મારા મમ્મીને લઈને આવ્યા, ઘરે આવ્યા મોતી તળાવ, તો અમે જોયું કે ઘરે બધી ચોરી થઈ ગઈ છે. પછી અમે વહેલા પાંચ વાગે પોલીસ સ્ટેશનમાં લખાવા ગયા, ફરિયાદ લખાવા ગયા. પોલીસે એમ કીધું છે કે અમે દસ વાગે આવશું.
હા, કેટલા પૈસાની ચોરી થઈ?
આ અંદાજે એક દોઢ લાખ રૂપિયા બધા લત્તાવાળાએ બધા મદદ કરી હતી. પછી અલગના ડેલાવાળાએ બધા શેઠિયાએ મદદ કરી હતી કે મારો ભાઈ દવાખાને દાખલ છે તો એને દવા દારૂના પૈસા, પછી બધા ઘરના બધા મદદ કરી હતી થોડું થોડું ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયા એમ કરીને અંદાજે આટલા પૈસા પડ્યા હતા, એક દોઢ લાખ રૂપિયા જેવું.
શેની મદદ કરી હતી ભાઈ? કેટલા હતા?